અમરેલીના રાજુલામાં પાણીના પ્રવાહમાં ફસાઈ પીજીવીસીએલની કાર. ખાંભાના અધિકારીની કાર ફસાઈ પાણીના પ્રવાહમાં. ધુળિયા આગરિયા પાસે પાણીના પ્રવાહમાં ફસાઈ કાર. પીજીવીસીએલના અધિકારીઓનો આબાદ બચાવ. કારને બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવાની ફરજ પડી છે. તો ખાંભા પીજીવીસીએલના અધિકારીઓની કાર પાણીના પ્રવાહમાં ફસાઈ છે. ધુળિયા આગરિયા ગામે પાણીના પ્રવાહમાં કાર ફસાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અધિકારીઓનો આબાદ બચાવ થયો છે. તો પીજીવીસીએલના અધિકારીઓનો આબાદ બચાવ થતા તમામે રાહતનો શ્વાસ લીધો છે. કારને ટ્રેક્ટરની મદદથી બહાર કાઢવામાં આવી છે. પીજીવીસીએલના અધિકારીઓનો આબાદ બચાવ. કારને બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવાની ફરજ પડી છે. તો ખાંભા પીજીવીસીએલના અધિકારીઓની કાર પાણીના પ્રવાહમાં ફસાઈ છે. ધુળિયા આગરિયા ગામે પાણીના પ્રવાહમાં કાર ફસાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અધિકારીઓનો આબાદ બચાવ થયો છે. તો પીજીવીસીએલના અધિકારીઓનો આબાદ બચાવ થતા તમામે રાહતનો શ્વાસ લીધો છે. કારને ટ્રેક્ટરની મદદથી બહાર કાઢવામાં આવી છે.